Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન જાણ બહાર પૂર્વ ટીપીઓ સાગઠિયા દ્વારા બિલ્ડરને પધરાવવાનો મામલો સામે આવતા આ મામલે એનએસયુઆઈ દ્વારા નાટકીય ઢબે વિરોધ કરવામાં આવ્યો હતો. Mayor, town planning officer, builder, Bhajap શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારોના નામના પાટિયા પહેરીને વિરોધ કરવામાં આવ્યો હતો. પાર્ટીમાં ફંડ આવી ગયું, સહી કરો સહિતના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ખોટી નોટો ઉડાડીને કોર્પોરેશન ખાતે વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા એનએસયુઆઈના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી હતી.
ટીઆરપી ગેમ ઝોન જે છે એમાં જે સાગઠિયાજી ટીપીઓની જે ધરપકડ થઈ છે એમનો એક કિસ્સો બહાર આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી યુનિવર્સિટીની અંદર જે જમીન છે એ જમીન ખોટી રીતે દેવામાં આવેલી છે. એ સરકારી જમીન પ્રાઇવેટ બિલ્ડરને આપવામાં આવેલી છે. ભૂતપૂર્વ વાઇસ ચાન્સલરે આના માટે Gujarat સરકાર અને કોર્પોરેશન બંનેને, એક મિનિટ સાહેબ, એક બંને જગ્યાએ એમને લેટર લખી, વાઇસ ચાન્સલર એ પણ સરકારના છે, એમને લેટર લખ્યો તો મહાનગરપાલિકાને સરકારને, પણ સરકારે આની ઉપર તથ્ય કામ નથી કર્યું. એ જમીન છે એ સરકારી મિલકત છે, એ સરકારી મિલકત પ્રાઇવેટ બિલ્ડરને આપી દેવામાં આવેલી હતી. એમાં ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના અધિકારીઓ, એમના આગેવાનો અને સાગઠિયાજી એના બધા મિક્સ ભેગા મળી અને આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હતો. આ ભ્રષ્ટાચારના સ્વરૂપે આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કે ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનની અંદર બિલ્ડરો છે એ ભ્રષ્ટાચાર દ્વારા પૈસાનો ફ્લો કોર્પોરેશન ઉપર વરસાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ નાચી રહ્યા છે, સ્ટેન્ડિંગના ચેરમેન નાચી રહ્યા છે, મેયર નાચી રહ્યા છે, મ્યુનિસિપાલિટી કમિશનર નાચી રહ્યા છે. પૈસા ફેંક તમાશા દેખ એ તંત્ર મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. એનો વિરોધ આજે યુથ કોંગ્રેસ એનએસયુઆઈ દ્વારા કોર્પોરેશને કરવામાં આવેલો હતો. અમારી માંગ છે કે આ જમીન યુનિવર્સિટીને પાછી આપવામાં આવે, કારણ કે આ ગરીબ વિદ્યાર્થીઓમાં ભણતા અધિકારીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને છોડી દેવામાં આવ્યા છે. હું આ મીડિયાના ચોથી જાગીરની સામે કહેવા માંગુ છું, એક વ્યક્તિને આ ટીઆરપી ગેમ ઝોનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે. આ યુનિવર્સિટીની જગ્યા જે ખાઈ ગયા છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકો છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માનનીય ઉપકુલપતિશ્રીનો Rajkot મહાનગરપાલિકાના માનનીય કમિશનરશ્રીને જે પત્ર આવ્યો છે એ અનુસંધાને આપ સૌના માધ્યમથી તમામ લોકોને હું ખાતરી આપું છું કે જો એ પત્ર એ પ્રક્રિયાની અંદર ક્યાંય પણ ગેરરીતિ થઈ હશે તો એ ગેરરીતિના શિક્ષાત્મક પગલાંથી લઈ મહાનગરપાલિકાના પદાધિકારી અને માનનીય કમિશનરશ્રી જે કરવું પડશે અમે લોકો કાયદાની જોગવાઈ મુજબ આવનારા દિવસોમાં અમે એક્શન લેવાના છીએ. કોઈ પણ કાર્ય ખોટું થયું હશે તો મહાનગરપાલિકા ઓન એક્શનમાં આવી અને કોઈને પણ છોડવાના અમે લોકો નથી. અત્યારે ટેકનિકલી જે ઠરાવો થયા છે, ટીપીના જે ઠરાવ થયા છે, એનું અમે લોકો અત્યારે મૂલ્યાંકન કરી રહ્યા છીએ. જો એમાં ગેરરીતિ પકડાશે તો મેં જેમ કીધું એમ એ જમીન પરત લેવા સુધીની મહાનગરપાલિકાની અમારી તૈયારી છે. જો ગેરરીતિ આવશે, મેં આપને એ જ કીધું, ગેરરીતિ આ બિલ્ડિંગ બની ગયું તો શું એમ કોઈ રહેતું તો છે નહીં, અને કદાચ એણે બુકિંગ લીધા હશે તો એ જે તે બિલ્ડર વોટ એવર કોઈ પણ હશે એની ઉપર એફઆઈઆર કરવામાં આવશે. ફ્રોડ કર્યું હશે, જેણે ખોટું કર્યું હશે, એની ઉપર મહાનગરપાલિકા જરૂરથી પગલાં લેશે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ફરી એકવાર ઉત્તમ કામગીરી સામે આવી છે, ત્યારે ઓઢવ રિંગ રોડ